હા, મારું બેટું એકલા ને એકલા કેટલી ઘડી સાહેબ હારજે. અમે તો પાછું આજુબાજુ કોઈ હોય તોય પાછું ઠીક રે, આજુબાજુ મેં કોઈ નથી. હવે બાયડી હોત ને તો ઠીક રોત. આટલી નાની ઉંમરમાં ભાળો એકલા ને એકલા સાહેબ હાડે રે. હા, મારું બેટું હમું ના આવે હો. પાછું હવે એકલા પડી ગયા છે અને કાકો પાછા બહાર જતા રહ્યા છે. મારો બેટો આજે મેળ પડ્યો છે એક તો હો. પાછું મારે તો કુંડળીમાં શીખે ભમરો પેઠો છે, શીખે શું પેઠું છે, ગતું મેળ જ નહીં પડતો વિવાનો ગતું એ નહીં. અને કાકો પાછા નોમથી લેતા. આ તો કીધા ઘેર નથી, મને ફોન કરવા છે પેલા પિન્ટુડા. દોણો ન ખાવો તો દોણો.
હા, અલ્યા તારે ફોન ને વળી આ ટાઈમે આપું તું. અરે અરે. ઓહો, ભગાજી નો છે. હા બોલ ભગા, બોલ બોલ.
પિન્ટુ, એટલે તાર ભાવમાં કોઈ ભૂવો બીજો છે?
એટલે ભુવાને ચમ તારે શું જરૂર પડી?
એટલે મારે થોડું જોવરાવું છે.
જોવરાવું છે એમ?
ઓવે, એટલે પેલું જોઈનનું મારે લગન નથી થતા એનું.
શેનું જોવરાવું છે? લે કની જોનનું? કી જોનનું પણ? ઓહો હો, લગન નથી થતા એનું જોવરાવું છે?
ઓવે, હા હા,
ભગા, એ ભુવો છે, હું જો તમને ભુવા પાસે મને એની મહિનાની બાધા આલી છે કે એક મહિનો તમે સોણ નોખશો નહીં તો કે તમારા લગ્ન થઈ જાય એમ કીધું જ છે.
બરાબર. હા, એમ
તો તાર ઘેર મેલો ભુવાન?
તું લઈને આય કે
પણ મારે નવરાય નથી હાલ, મારે કોમ ચાલુ છે, બિઝનેસ લોબા પોળો.
તો ભુવાન મેચ.
એવું છે એમ?
ઓવે, ના રે.
તો કૂતરું કાઢતું નથી ભુવન કે પાછા ભુવન થી બાપજી છે.
હા,
હવે પાછું કોમ ફાઇનલ કરે હો.
બરાબર.
અરે 100% તારે તો કોટો કાઢ્યો.
તો મેલજી હેડતી તાર, હવે મારા કાકો ઘેર નથી.
એવું છે એમ?
ઓવે,
તો કૂતરું બીજું કાઢતું જ નહીં જોઈ.
ના ના, હું લેવા મેચ્યું તો.
એવું છે એમ?
ઓવે,
ના કે પાછા એ બાપજી છે બીકણ છે હો.
સારું સારું.
તો હું તને છે ને તારું એડ્રેસ બાપજી હું વોટ્સઅપ કરું અને પાછા છે ને 11 રૂપિયા લઈશ, 11.
ઓ હા હા, એ તો 5000 લે તોય ચાલશે.
એવું છે એમ?
ઓવે, હા
બાયડી તો હોય. વાહ ભાઈ વાહ, હારું હેડ. તો હું એને તારો નંબર ને બધું હું વોટ્સઅપ કરું.
હા,
એક કોમ કર, તારા ઘેર જ મેલું ડાયરેક્ટ હો.
સારું હેડ. ઓ
સારું મેલું હેડ. હા હા મેલું. હા હા, મારો ઓછો ભગો કેવા નવા નવા પેતરા કરે છે. એમ વળી બાપજી ને ભૂવો પાસે વળી જોરાય, વળી બાયડી મળી જતી તો શું જોતું તું? કોઈ ના મળે, કોમ કરવા જ આપણે. હા હા,
હવે શિખર બાપજી કેટલે રહ્યા? બાપજી ના હતા આવશે તો કાકો આવી ગયા ને તો બે બેન ઉડરાવશે. બાપજી એ પોતે લેતા જતા હશે ધન ધણાર કરતા. પેલા વળતા છે મને લાગે હીરા છે બીજા છે શીખે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
કૂતરા પુત્ર જો કાઢતા નથી.
ના રે, આવો રે, આવો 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 બાપજી, આવો આવો, બે બે આવો.
હા કેમ છો? હો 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 હો, બસ ભાઈ ભાઈ, એ ભાઈ હો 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 હો, સુખી તો સુખી તો. હા હા, આ મને કૂતરાની બીક લાગે.
એમ મજામાં?
ઓવે મજા છે હો.
એમ હેડતા આયા?
ઓવે આ તારે
કોના બાઈક લઈને લેવા આવત?
એવું છે?
ઓય, પિંટીએ કીધું નતો
ના રે, એમ તો સાયકલ પડી ગઈ. સાયકલ મેચીને આવ્યા પડી તમારે પેલા કોકરી ઢગા પાસે.
એમ?
ઓવે મારે પર્સનલ વાહન છે.
વાંધો નહીં. એમ આપણે થોડુંક જોવું હતું.
હા તો હું તો વળી જોવાનું જ કરું, હું બીજું કોઈ કામ કરતો નથી.
એમ અને ચમ સંપલ વગર આયા છો?
ઓવે હા સંપલ સંપલ મને આખડી આલી છે બાપજી.
હા, અરે તમારે આકડી?
ઓવે ઓવે
એમ શેની તમારે આકડી છે?
મારે આખડી છે.
એમ બરાબર.
ઓવે
અને તમને કઈ આલી આકડી?
મારે અમારે છે ને, મારાથી ઉપરું બાપજી છે ને, એને આખડી આલી છે.
હા હા, એનું નામ શું છે?
એનું નામ ઉપરું બાપજી.
અને તમારું નામ?
મારું નામ અલગ છે, પણ તમને ના ખબર પડે. હાલ નામ કોણ કહેતો નથી.
બરાબર, કહો હતો નહીં.
હું નામ કહું તો કોમ નહીં થાય તમારું.
એમ એમ ના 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 ના, કોમ થાવું છું આપણે, નામ નથી.
ઓભળવું છે નામ તો પછી. હા એમ તો પછી હવે તમારે શેના માટે જોવું છે કોમ? મને પેલા હેડો,
મારે લગ્ન માટે.
લગ્ન માટે જોવું છે બરોબર. હાથ બતાવજો વારું, હેડજો. લાવો તો હાથ જોઈ લે આપણે. હો
ઓ
પાવડાનું કોમ ઘણું કરો છો.
હાસુ હાસુ બાપજી, રાઈટ રાઈટ.
હા શું? હા શું?
ચમ ચમ ખબર પડી હો?
આ રેખા મારી બેટી ઓમ ચમજી.
ચમજી
પેલો હાથ લાવતું વારું. હા લોસો પડ્યો છે, લોસો છે બહુ ભારે.
શું લોસો છે? શું છે કહો તો ખરા.
જોવું પડશે, દોણો નાખવો પડશે.
એમ લાવ દોણા, લાવ બે હો 2 મિનિટ.
ઓવે દોણા લાવો હળો તમે. ઓવે ઝપાટામાં લાવો જમુજી.
હો
ઓવે લાય લાય લાય, 1100 રૂપિયા નક્કી કરવાના, ઝપાટામાં લાવ. એ કર્મ દોણા તારે વાટતી નથી?
હા,
વાટતી તો વાટતી ભરા દોણા લાય.
વાતચીત તો છે. ચમ વાતચીત શું કરવી છે?
અલ્યા આટલા બધા દોણા જોઈએ તો મારી ભેટીઓ ઉઠી જોય.
પણ કટામની કટામ જોવા પરા.
એમ ના જોર પાટ ઢાળવો પડે તારે પછી.
એમ પાટ લાવવો પડશે
આ એટલે તારે હારે મેન દોસ્ત છે, તારે ખબર પડતી નથી તને, એટલે તારે લગ્ન નહીં થતો.
એટલે બધા ભેગા છે ચાલશે.
આ બાજરી ઘઉં બધું ભેળું કરીને આયા છો, મારો ભાત હે.
ચમ નહીં દોરાય?
હા એ ઘઉં લાય પ્યોર, ઘઉં લાય પ્યોર.
નહીં દોરાય? હા દેખાય તો છે.
એ સો દેખાતું તું કોમ કર ને ભાઈ, મગજ ખરાબ ખરાબ કરે તું હટ.
મગફળીના નહીં ચાલે? મગફળીના મોટા દોણા દેખાય.
માર ભાઈ નહીં જોવા મુદા હેડ્યો તારે પછી જા તું લેતા હેડ.
હું લાવ બે તરત આવ.
મગફળી ના મગફળી ના મારો ઓળશો કોણ હા કઈ કરે પછી આવું ના ખબર બબર તો પડે ના. હા હા 1100 રૂપિયાનો સવાલ છે હોય. હા હમણાં એક એક આવતા નથી કોમ, હમણાં કેટલું મંદુ આવ્યું છે ખબર છે? વાત કરે છે.
સાગર દોણા ચાલશે?
એ ભલે થઈ જાય એમ કહો મને, હું આડે મારે કોઈ કરવું નથી.
પણ તમે તો દોણાનું કીધું કે દોણાનું ના કીધું?
અલ્યા ભાઈ એ દોણા એટલે ઘઉંના દોણા લાખી બાપજી તારી ગાય થઈ ગયો, તને હાથ જોડું છું એમ કહું છું.
હા, મેં વળી કીધું સાગર દોણા ચાલશે. ચાલશે ને?
તું ઘઉંના દોણા લાય ભાઈ, ભલો થાકી તું.
બરાબર, લાવ લાવ. ઓ
મારો ઓછો મગજ બગાડે છે, બોલો શું કરવાનું મારે? આવા નાવા શીખર ચો હગરાઈ જશે, પણ દુનિયા ઘણી મોટી છે, આવા નવા નંગ તો ઘણા છે. મારો ઓછો
કહું નથી પાછા બાજરી ચાલશે,
એ ભાઈ રવા જતે બાપજી, મને તો હેડવા જતે.
પણ જોવાનું છે, જોવાનું છે.
હા
1100 હાલવાના છે.
બાજરી ચાલશે?
અલ્યા પણ આ તો 1100 નહીં, આ તો વસૂલ થઈ જાય બધું હમણે.
તો રાજગરાના ચાલશે?
અલ્યા મારે મોચો આયેલો છે, નહીં મેળ પડે. તું ઘઉંનો દોણો લાગી મહેરબાની કરી.
ચોખાનો લોબો આવે લાવ.
તું ઘઉં લાય બધું, તું રવા દે, ઘઉં લાય.
ઘઉં પાચા દે, પાચા દે.
હે તો કોકના એટલે ઉછીના લાય, પણ ઘઉં વગર ના મજા આવે.
લાવ લાવ.
વાત કરે છે મારો ઓળશો નોતું નોતું બાજરી લાવે છે ને ઘડીક બધું મિક્સર લાવે છે ને પછી કોણ હગાઈ કરે મને? અરે મને એવું લાગે 100% રહે, ઓઢો રહે 100%.
રાજગરા ચેક કેમ છે? જો ચેક કરજો.
એટલે તું શું હોય હે અનાજ માર્કેટ ખોલ્યું છે?
હા, અનાજ માર્કેટ ને ચેનો દોણો જબર જોરાય.
હા, એટલે અમે ભાવતાલ કરવા આયા છો?
ભાવતાલ ને.
હું બાપજી છું, અનાજનો વેપારી નથી. તું કોમ કર, ઘઉંના દોણા લાય, નકે તું મને રજા આલ.
હા હા, હું આવું.
હું આઈ ભાઈ, મારે કોમ છે,
ના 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 ના, તરત લાવું.
લાય ઝપાટા. તું એલચી ના ફેરે તું ઘઉં વગર આવ્યો છે ને તો મારી માની છોકરી મુનાળ ફેરવી નો છું.
ઉવે તરત લાવું.
હા મારો ઓળશો મગજ બગાડે છે. હા હા, કો તો બુણી છે નથી હવારની વાત કરે છે.
લ્યો તારે આ ભાઈ ઉંદરડા લઈ ગયા તા, એ પડ્યા લાયા.
સા છે તો હામા કરશે ભલા. લાય પેલું કોઈ ગાભું પડ્યું હોય દાળ ભાત હેડ.
લ્યો
મગજ બગાડ્યો ખોટું, તારે મૂળ બગાડી ગયો છું નહોતું.
કાબુ લાવું છું. લ્યો તારે આ હું પોતું કરું છું ને, આ હવે મારું પડ્યું છે.
હા
લ્યો
સા છે અમારે તો, અમે તો દોહા પર લાવો, તમારું ભલું થતું હોય તો.
લ્યો, જો જો જો.
મગજ બગાડી ગયો છું. હાલો કર્યા સોનો મનો બેસી તારે પછી.
હો
અને પૈસા તો છે ને 1100 રૂપિયા ઉવા ને કે પછી તું જાય તો પછી કાગળ લઈને આવી લાય.
હવે બસ
નરવા ઢેપા છે મોય તની રે ઢેપન બેપન તો લઈને આવ્યો છે.
જુઓ તમે તાર.
તાજો ઓમ તાજ મારે હમણાં હેડ. હે લે, આ તારે લગન ચાર ના નહીં થાતો
હા, હું દાવણો છો તારનો, તાવણો છો ને તારનો લગનનું નામ જ નથી લેતું કોઈ, લગનનું નામ જ નહીં લેતું કોઈ.
તને 18 વર્ષ એવું છે?
ઓએ હા
સારું, તાર નામ ભગો?
હા, કમ્પ્લીટ કહો છો.
બરોબર, એવું છે.
હો હા હા
એ જો આવતા વૈશાખમાં તારા લગ્ન 100% થઈ જાય તો આ વોનું નામ વેણ થાય.
હા,
જો હેડ હવે વેણ છે બતાવો છે. જો
ચમ ચમ જોવાનું છે
રવા દે તું લાય, તું લાય
તો તમને ચમ લાયા છે અમે જોવા?
તો ચમ બેઠો તું હોય? તું થોડો ઓમ બે, ખબર ના પડતી હોય તો એમ બે
લ્યો લ્યો, અમે પાછા બેસે જુઓ.
તો એમ બે, ખબર બબર પડે ના.
તમે ચમ લાયા છે અમે?
તારા મનમાં એમ કે તને જોતા આવડતું છે પેલો વેણ વધાવો.
તો મને વળી આવડતું હોત તો તમે શું કામ બોલાવો? હું જ ના જોવત કરું તારે
એવું છે? એવું છે, સારું હેઠ ધંધા ઉપર પાટો મારી તું કોક દાડો. હો ઓહો, એ જો આ વનુનો વેણ થાય ને તો તારે 100% લગ્ન થઈ જાય.
હરખું જોજો. હા,
એ છે છે વેણ છે હો.
ક્યાં વેણ છે?
તો
એક તો મને ધનેરિયું જાય છે.
ધનેરિયું છે?
ધનેરિયું પાછું કરો.
એવું છે તો બધો ધનેરી વાળા ચુકા લઈને આવ્યો છે એમ કહું છું હું.
ઓવે. મેં વળી કીધું કમ્પ્લીટ છે.
કોઈ ભૂલ પડાવે છે મારા બેટા. અરે ધનેરીય તારે પછી લાય વાત કરે છે.
પાછા કર્યા છો તમે તાર. ઓવે. વળી નોખો.
હેલા તારે ચી બાજુ લગ્ન કરવા છે બોલ?
હા,
ઉત્તરમાં કરવા છે, દક્ષિણમાં કરવા છે, પૂર્વમાં કે પશ્ચિમમાં?
તમે તાર જમણી કરો હમણી.
ચાલ છે, ગમે એ જગ્યાએ લગ્ન થી મતલબ.
હા, ગમે એ જગ્યાએ મતલબ.
હા ભાઈ, આ વાનું નામ વધાવો થાય તો તારા લગ્ન હું પશ્ચિમમાં કરાવરાવું.
ઓવે. હા, કરાવો.
છે વધાવો તું હાથનો 100% પશ્ચિમમાં લગ્ન થાય તારો.
એમ લેન નોખજો, લેન લેન નોખજો.
હા, શેની લેન? પાઇપ લાઈન નોખું તો
એ નહીં, પેલી કોક કીધું ને આપણે
ધીજ મારું ધીજ.
ધીજ મારો.
એ લેન ના કેવરાવરાય, ભલો થા તારે પછી.
એ ભુવાજીને ખબર હોય, મને યાદ આવી ગયો હતો.
હા તો ધીજ મારું હેડ મારો ઓળશો.
ઉવે.
લે ઓ મારો ફરી જા.
લ્યો.
તાકજે મત પાછો હો.
હો.
ઓ તાચ માર એ ફરી જાય એમ ફરે વતા હેઠ
લ્યો તારે શું બતાવું?
ધીજ વતાય. ઓમાં મેં ચિયો ધાર્યો છે વતા હેઠ.
અમે તો ચોય દેખાતી નથી, ચોય દેખાતી નથી.
એ દેખાય ના તું ઓકળે અડાડ ખબર પડે કે ચિયો છે એમ.
ચોય અડાડું અગડે.
ઘઉંના દોણે ઓકળે અડાડ
આ બે બેન આ અડાડી લ્યો.
નથી, ખોટું છે, રવા દે.
ચમ?
એક વૈશાખ પાછો ઠેલાઈ ગયો,
હા,
ની મેળ આવે તારે.
વળી ભરવું પડશે પાછો.
નડે છે, નડે છે, કોક કનડે જ છે 100%.
મને કાકો કંદડે છે તો
તાર કાકો ના કનડે, જીવતા છે તો.
એમ બરાબર.
હા, જીવતું ના કનડે.
એમ તો ચમ ચમ થાય હવે?
ઓય થાય લગન તો થાય 100%. આપણે કોક બાધા આલું તને, બીજું શું થાય?
હાલ તું તાર બાધા.
બાધા આલું આટલું વેણ નોખું, વેણ નોખું રવાજે મત ફર્યો, ઓમ ફરી જા.
હા લ્યો.
વેણ નોખું તું વેણ આવે તો તને બાધા આલીને તું મૂકે હો.
હા બરાબર,
તો 1100 પડ્યા છે ને.
કમ્પ્લીટ. આર્યા
હા એમ તો એ મને બતાવજે ને, મારી જાણકારી માટે બતાવી દેજે તું.
આર્યા ભાવ હા, નોટું દેખો જુઓ.
હા, એક હોની બે 500 ની બરોબર છે, રેડી છે.
બરાબર.
તું છે ને પેલા પિન્ટુડાનો દોસ્તાર છે કે એ મારો કાયમીનો ગ્રાહક છે, એટલે હું ઓછા લેવી તારા.
હા બરાબર, વાંધો નહીં.
આ વેણ મારું છું, તું વેણ થાય તો બાધા હાલો.
હા
એ સે વેણ બોલ, સે વેણ બારનું,
છે બહારનું ખબર ના પડી કોઈ.
બારનું વેણ છે.
એમ વાંધો નહીં.
ઓવે બાર બાર જાહે. જો હવે તારે છે ને બાધા તને આલું છું હું.
હા હા હા.
ઢોરો છે તારે? ઢોરો કેટલી ગાયો છે, કેટલી ભેંસો છે?
ઓવે ગાય તો પોત છે.
એવું છે એમ.
હા પેહો તો ત્રણ.
અને ભેહો કેટલી છે? એવું છે એમ, બરોબર.
ઓવે.
તો સવાર વહેલા ઉઠી અને જો જેવા ખાટલામાંથી ભોય પગ મેલો એવા સંપલ પહેરવાના, પછી બ્રશ કરવાનું, બ્રશ કરી મોઢું બીજું ધોઈ અસલ સરસ મજાનું નાહવાનું, નાહી ધોઈ સારા અસલ કપડાં પહેરવાના અને પછી આજુબાજુ તો તગારું પડ્યું હોય પ્લાસ્ટિકનું, તગારું લઈ અને સીધું સોણના ઢગા પડ્યા ને પહેરી જવાનું.
હા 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 બરાબર. હા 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 હા.
આવું દોઢ મહિનો કરશો તો આવતા વૈશાખમાં 100% ઘોડી ઉપર બેસશો.
હા, ના હોય.
100%. લાવો રૂપિયા 11.
11?
હા.
11 તો હું આવું હાલવા.
તારે એ રવા દે તું, લે તું મેચ રવા દે લે.
ઘેરે આવું હાલવા. પણ ઘેરે હાલવા આવું.
ભાઈ, આ પાટા ભાઈ કેન્સલ કરો, ના ચાલે.
ઈ તો વાત હવે અમે કરશે, અમારે જે કીધું એ રહ્યું હોય.
નહીં ફળે ને.
એ તો ફળી જાય.
પૈસા લ્યા વગર કોઈ કામ ના થાય.
એ તો હું ગૂગલ પે કરું.
હે, ગૂગલ પે માં તું અમારા ધોળા કઢાઈ લે. તારે તારા જેવા જેવા તો હાથમું ગરાક છે મારે, બોલ બાચી વાળું.
વાંધો નહીં.
શું કરવાનું?
એ તો હું હવે તો હાસી જોયું.
અલ્યા પણ એ ઘેર પેલા છોકરાને મમ્મુ ખાવા પછી હોદનું જુએ બહી પડ્યા તો લાય.
હાલ તો તમે મને બતાવ્યું.
હા.
આમ દોણા નોખો અને તતન તતન ભેગા થાય તો વેણ ને વધારો કરવાનું છે એટલે હું જોઈએ જ આવ્યો.
હા, તતન ભેળા તો એટલે વેણ થાય, તારા બધા વેણ જ છે, તતન થાય એટલે.
એ તો હું જોઈએ જ આવ્યો હાસી હવે.
હા, એવું છે?
જોઈએ જ આવ્યો. ઓવે.
જોઈ જાય એમ?
બાધાએ હાસી લે આવ્યું.
એમ આશી બધું કરી.
તારે હા હા.
એવું છે? હા, તો દોઢ મહિનો સોણ નોખજો. હું શું કહું છું, બહી પડ્યા તે રોકડા નથી એમ ને?
એ તો અમે કરશે અમારે હવે. ના રે, હાલ તો કોઈ નથી. ના. હા.
આ પેટ્રોલ નખાવતો હેડો.
સાયકલમાં ક્યાં પેટ્રોલ આવે? હા હા.
સાયકલ લઈને આવ્યો ને તે તો હવે નીકળો બરોબર.
એમ એ વાત કહું, પાછા જેવા ઉસી વટો કરશો હે ગટિયા બધા હમા કરાવવા થોડોક.
હા હા, એવું છે?
ઓવે, બાલ કપાવા હતા.
પૂછીને હું આલું પસા તને.
ઓવે.
અલ્યા રૂપિયા 1100 નું ઉધાર રાખ્યું છે એ ઓછું છે?
હા, બધા ભેગા આલ્યું પરા.
આ એટલે તારા લગ્ન થતા નથી, ગામમાં બૂચ માર્યા છે બધાને.
ઓવે, બધા ભેગા આલ્યું રા, આલ્યું રા પૈસા.
હા, શું આલ્યું રા? 1100 પસા રવા દે બાપજી, મારે કોઈ કરવું નથી, મને તારી ગાય થઈ ગયો, મને જવા જેવો છે તું.
હા, કરો ટેકો થોડો ઝટિયા હરખા કરાવો.
ના, નથી કરવો ટેકો, ના તું તાર જા. હું ના મારો ઓછું.
હો, અને આવજો.
હો હો, તારે પછી હો રોમ રોમ.
હો, રોમ રોમ આવજો.
હો હો.
બાપજી તો ઊભી પૂંછડીએ જ્યાં હવે. બાપજી નો પસારો કરવું તો વળતું પણ હમું ના આવ્યું. બાપજી કહેતા આજે મારો બેટો હોમો ઉડે છે, હોમો ઉડે છે, પણ આ તો હમે ઉડે એવો હતો જ, એટલે તો જોરા લાયા તમને. બાપજી હારા મળી ગયા હો. પાછું જોઈ આવ્યું છે. હવે આટલા દોડા મિલશે પણ નાસી નાસી જોવું છે. હવે જવા છે ઘરમાં.